તો Gujarat First નું વોર રૂમનું બઝર વાગી ગયું છે. લોકમત 2024 લઈને એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. તેની પર નજર કરવામાં આવે તો મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે રાજકોટથી. Rajkotના Patrika Kand લઈને Gujarat First પર સૌથી મોટો ખુલાસો. વાયરલ પત્રિકા કાંડના તાર નરેશ પટેલ સુધી પહોંચ્યા છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. વાયરલ થયેલી ઓડિયો ક્લિપમાં નરેશ પટેલનો ઉલ્લેખ કરાયો છે. Gujarat First આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું. તો જે રીતે પત્રિકા કાંડ સામે આવ્યો હતો ત્યારબાદ લેઉવા અને કડવા પાટીદાર વચ્ચે વયમનસ્ય ફેલાવવાની વાત પણ સામે આવી હતી. પરેશ ધાનાણીના ભાઈનું નામ પણ આમાં ઉછળ્યું હતું અને તેને લઈને હવે જે ખુલાસો વધુ એક થયો છે કે વાયરલ પત્રિકા કાંડમાં તાર જે છે તે હવે નરેશ પટેલ સુધી પહોંચ્યા છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં એક ઓડિયો ક્લિપ છે તે પણ વાયરલ થઈ છે.
એક પત્રિકા છપાવી ખોડલધામ તરફથી.
હા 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 હા.
એમાં શું છે, પ્યોર લેવા કરવા કરાવવા માટે લેવા કરવા કરાવવું જ પડશે તો જ જીતશું.
હમ.
કારણ રાતે અમે 3 વાગ્યા લગી પત્રિકા બાકી લેવા પટેલના ઘરમાં ડેલીઓમાં,
હા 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 હા.
સમજાણું?
હમ હમ.
કારણ કે વાદ જ કરાવવો પડશે. જે કિરણ પટેલ વખતે થયો હતો ને એવો વાદ હજી નથી થયો.
હા.
એટલે અમે હે ને એટલે ખોડલધામથી જ પત્રિકા આવી છે.
હમ હમ.
જો કે નરેશભાઈ અત્યારે ફૂલ વાત કરાવવાના મૂડમાં હે.
હા, એ બરોબર છે એમાં.
અને નરેશભાઈ હે ને અમારે બધા કન્વીનરોને કહી દીધું હે,
હા,
હાંકવા જ માંડો તમે બે ફાર્મ, બરોબર.
બરોબર.
તો જે રીતે રાજકોટમાં ક્ષત્રિય આંદોલન બાદ પત્રિકા છે તે વાયરલ થઈ હતી, ત્યારબાદ તેમાં કડવા તેમજ લેઉવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને વયમનસ્ય ફેલાવવાની જે વાત હતી તે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ કરવામાં આવી હતી. તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા અને વર્ષો જૂના કાર્યકર્તાઓ પત્રિકા ક્યાંક વિતરણ કરતા હોય તેવા સીસીટીવી ફૂટેજ પણ દેખાયા હતા. ત્યારબાદ પરેશ ધાનાણીના ભાઈનું નામ પણ આમાં ઉછળ્યું હતું. હવે જે આ તાર છે પત્રિકાના તે નરેશ પટેલ સુધી પહોંચ્યા છે. એક ઓડિયો ક્લિપ છે તે પણ વાયરલ થઈ છે. ન્યૂઝ રૂમથી આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ચુક્યા છે. ધર્મેશ, જે રીતે રાજકોટમાં ક્ષત્રિય આંદોલન થયું, સમગ્ર ગુજરાતમાં તેના પડઘા પડ્યા, ત્યારબાદ જે પત્રિકા કાંડ થયો તેમાં પણ પરેશ ધાનાણીનું નામ સામે આવ્યું હતું અને અત્યારે હવે જે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે નરેશ પટેલ સુધી તેના તાર પહોંચ્યા છે. એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે.
પ્રતિપાલસિંહ, જે કહી શકાય કે રાજકોટમાં બહુ ચર્ચિત જે લોકસભાની ચૂંટણીને લઈને જે પત્રિકા કાંડ થયો હતો, એમાં જે ભાજપે ફરિયાદ કરી, પોલીસ કાર્યવાહી થઈ હતી અને 4 લોકોની ધરપકડ થઈ હતી, જામીન પર મુક્ત થયા હતા. આ તમામ વચ્ચે અત્યારે એક મોટા સમાચાર એ છે કે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને આ પત્રિકાના કાંડ જે તાર કહી શકાય પત્રિકા કાંડના એ ખોડલધામ સુધી પહોંચ્યા હોય તેવો આ ઓડિયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જોકે આ ઓડિયોની આપણે Gujarat First પુષ્ટિ કરતું નથી. અને સૌથી મોટી વાત, જ્યારે પણ પત્રિકા કાંડ થયું હતું ત્યારે પણ ગુજરાત ફર્સ્ટે કહ્યું હતું કે જ્ઞાતિવાદ બાબતે લોકશાહીના આ પર્વમાં કોઈ ઉત્તેજન ન અપાય, કારણ કે કોઈ વ્યક્તિ કોઈ પક્ષનો ગમતો હોય, કોઈને કોઈ પક્ષનો ગમતું હોય, પરંતુ પત્રિકા કાંડથી સમગ્ર રાજકોટનો જે આ બહુચર્ચિત કાંડ છે એ ચર્ચામાં આવ્યો હતો, એની સામે કાર્યવાહી થઈ હતી. એમાં અત્યારે જે ઓડિયો વાયરલ થઈ છે એમાં પ્રકાશ વેદપરા કે જે આ પત્રિકા કાંડમાં જેમની ધરપકડ થઈ હતી અને જામીન પર મુક્ત કર્યા છે, એમની સાથે બન્ની ગજેરા વાત કરતા હોય તેવી વાત છે. આ ઓડિયોની Gujarat First પુષ્ટિ કરતું નથી, પરંતુ આ ઓડિયો ક્લિપના જે શબ્દો છે એ કહી રહ્યા છે કે આ પત્રિકા કાંડમાં ખોડલધામના સંકેતો મળી રહ્યા છે. આ પહેલા પરેશ ધાનાણીના ભાઈનું નામ પણ એક સંકેત આપવામાં આવ્યો હતો કે તાર એના સુધી પહોંચશે. આજે જે અત્યારે ઓડિયો જે વાયરલ થઈ છે, એક તરફ આવતીકાલે મતદાન થવાનું છે ત્યારે આ રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં આ જે ઓડિયો વાયરલ થઈ છે તેને કારણે એક ચર્ચા પણ ઉઠી છે કે આ પત્રિકા કાંડના ચાર જે તાર છે આ પત્રિકા કાંડના એ ખોડલધામ સુધી પહોંચ્યા છે તેવી વાત અત્યારે થઈ છે. જો કે ફરીથી એકવાર કહું છું કે Gujarat First જ્ઞાતિવાદને પ્રોત્સાહન નથી આપતું, કારણ કે આ તો એક લોકશાહીનું પર્વ છે, જેને જે ઉમેદવાર ગમે એ જે પક્ષ ગમે એમને મતદાન કરી શકે છે. પરંતુ જ્ઞાતિવાદને કારણે જો આ પત્રિકા કાંડ જે ચર્ચામાં આવ્યું છે રાજકોટ, તેમાં અત્યારે આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને એમાં ઉલ્લેખ પણ કરવામાં આવે છે કે આપણે 2009 જેવો વાત કરવો પડશે તો રાજકોટની બેઠક જીતીશું. આ તમામ ઉલ્લેખો છે. આ ઓડિયોની Gujarat First પુષ્ટિ કરતું નથી, પણ અત્યારે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં આ વાયરલ ઓડિયો ક્લિપ ચર્ચામાં આવી છે. જી
હજી ધર્મેશ, લાગી રહ્યું છે કે જ્યારે પણ ઇલેક્શન આવતા હોય છે ત્યારે આ રીતના ક્યાંક કિસ્સાઓ પણ સામે આવતા હોય છે, ખાસ કરીને હિન્દુ મુસ્લિમ પણ થતું હોય છે અને આ રીતની જ્યારે પત્રિકાઓ પણ જ્યારે અત્યારે હાલમાં વાયરલ થઈ છે, લાગી રહ્યું છે કે આવતીકાલે જ્યારે મતદાન છે ત્યારે મતદાનને અસર થાય તેના માટે પણ ક્યાંક આ જે ઓડિયો ક્લિપ છે તે વાયરલ કરવામાં આવી છે.
ચોક્કસ, જેને કહી શકાય કે અલગ અલગ મુદ્દાઓને કારણે ઘણીવાર આ ચૂંટણીના પ્રચાર અને પ્રચાર પડઘમ શાંત થયા પછી પણ મુદ્દાઓ ચાલતા હોય છે, પછી લોકસંપર્કમાં, સામાજિક બેઠકોમાં પણ. તો રાજકોટમાં તો 4 દિવસ પહેલા જ જે પત્રિકા કાંડ થયો હતો, શહેર ભાજપ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે પુરુષોત્તમ રૂપાલાના જે કહી શકાય કાર્યકરો એમના દ્વારા જ આ ફરિયાદ કરવામાં આવી હતી. ત્યાંની જે રાજકોટ પોલીસે છે એ 4 લોકોની ધરપકડ પણ કરી હતી અને 4 જે ધરપકડ કરી અને જામીન પર મુક્ત થયા હતા. એ પછી પરેશ ધાનાણીના ભાઈનું નામ પણ આમાં આવતું હતું પત્રિકા કાંડમાં, પરંતુ અત્યારે એ જે ઓડિયો જે ક્લિપ વાયરલ થઈ છે એમાં પત્રિકા કાંડના તાર ખોડલધામ સુધી પહોંચે છે અને ક્યાંક ખોડલધામના નરેશ પટેલનો પણ ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. અને બીજી વાત મહત્વની પ્રતિપાલ એ છે કે 2009 જેવું કરવાનું છે રાજકોટમાં, જે છેલ્લા કેટલાય દિવસથી ચર્ચામાં હતું કે 2009માં જે બન્યું હતું એવું રાજકોટમાં વાત કરવાનો છે. આ તમામ વસ્તુ અત્યારે ચર્ચામાં છે. આવા સંજોગોમાં આ જે વાયરલ જે ઓડિયો છે એની આપણે ગુજરાત પર પુષ્ટિ કરતું નથી, પણ આવા સમયે એટલે મતદાનની પૂર્વ સંધ્યાએ, પૂર્વ રાત્રિએ આ વાયરલ થઈ છે. જી.
જી, આભાર ધર્મેશજી જોડાવા બદલ. તો જે રીતે પત્રિકા કાંડનો વધુ એક ખુલાસો થયો છે, જેમાં આ તાર પત્રિકા કાંડના નરેશ પટેલ સુધી પહોંચ્યા છે.